સાબરકાંઠાના હિંમતનગરમાં જીએમઇઆરએસ સિવિલ હોસ્પિટલ પર ગંભીર બેદરકારીનો આરોપ લગાવવામાં આવ્યો છે. હિંમતનગરમાં જીએમઇઆરએસ સિવિલ હોસ્પિટલમાં ગંભીર બેદરકારીનો આરોપ લગાવતા પરિવારે કહ્યું હતું કે 5.5 વર્ષીય બાળકની સર્જરી બાદથી તબિયત લથડી છે. તેમણે જણાવી દઈએ કે બાળકના ગુપ્તાંગે ભાગે સામાન્ય સર્જરી બાદ તેને અમદાવાદ ખસેડાયું છે. બાળકને સર્જરી બાદથી તબિયત વધુ લથડી છે અને છેલ્લા 20 કરતાં વધુ દિવસોથી બાળક બેભાન અવસ્થામાં છે. બાળકના પરિવારે સિવિલ હોસ્પિટલમાં રજૂઆત કરી છતાં પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. સિવિલ હોસ્પિટલ દ્વારા બાળકની સારવારમાં બેદરકારીના પગલે પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલની બેદરકારીના પગલે 5.5 વર્ષીય હર્ષરાજસિંહ ઝાલા નામના બાળકની હાલત ગંભીર છે. હાલમાં પરિવારે બાળકને હિંમતનગર સિવિલ બાદ અમદાવાદની ખાનગી હોસ્પિટલ સારવારથી ખસેડાયું છે. ત્યારે બાળકના પરિવારે જિલ્લા આરોગ્ય પોલીસ સહિત સિવિલ તંત્રનો લેખિત રજૂઆત કરી છે.
મારું કહેવું એટલું જ થાય છે કે જલ્દીથી જલ્દી આ જે ભ્રષ્ટ ડોક્ટરો છે, જેના લીધે આ થયું છે, નાના બાળકો પ્રત્યે એમને શું કર્યું શું નહીં એમને ખ્યાલ નથી, પણ ઘોર બેદરકારી દાખવી છે તો એનું નિરાકરણ નહીં આવે. જો શોર્ટ ટાઈમની અંદર નિરાકરણ નહીં આવે તો આવનાર દિવસોની અંદર ઉગ્ર આંદોલન થશે, એની જવાબદાર પ્રશાસન, સિવિલ પ્રશાસન થશે.
8 તારીખે આનું ઓપરેશન થયું હતું અને આજે 22-23 દિવસ થઈ ગયા, છતાં પણ એની આ પરિસ્થિતિ છે. એ આંખ ઉપર કરીને જોતો નથી. 3-3 કલાકે મારે એને ફીડિંગ આપવું પડે છે, એ પણ એકદમ લિક્વિડ. આખી રાત અને દિવસ મારે આ મશીનની સામે બેસી રહેવું પડે છે અને એ રાહ જોઈ રહી છું કે ક્યારે મારો દીકરો જોવે મારી સામે અને મને ઓળખે. એ પણ કોઈ વાતની ગેરંટી નથી કે જોશે કે નહીં જોવે, ઓળખશે કે નહીં ઓળખે, ક્યારે ઊભો થશે એ પણ કોઈ ડોક્ટર ગેરંટી લેતું નથી.
મારા સૈયાને બે બાળક, એમાં એક બાળક મારું કઈ 5 મિનિટ માટે લઈ ગયો તો દવાખાનામાં, તને મારો સૈયો તો બોલતોય નહીં કે ચાલતોય નહીં. એ જમાને છે કડક સજા જોઈએ મારે, બીજું કોઈ નહીં જોઈતું.
સિવિલ હોસ્પિટલમાં સર્જરી પહેલા બાળક સ્વસ્થ હતો, પણ સર્જરી બાદ છેલ્લા 20 કરતાં વધુ દિવસોથી બાળક બેભાન અવસ્થામાં છે. તલોદના જેઠાજીના મુવાડા ગામનો પરિવાર દીકરાની સારવાર અર્થે હિંમતનગર આવ્યો હતો. જો કે હવે પરિવાર બેદરકારી દાખવનાર તબીબો સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલમાં અવારનવાર બેદરકારીના દ્રશ્યો સામે આવતા હોય છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.